Lakhtar કેન્ટીન પરાંગ વિસ્તારમાં ઘરની બહાર રમતા બાળક ઉપર રખડતા ઢોરનો હુમલો. લખતર શહેરના જૂના બસ સ્ટેન્ડ, શાક માર્કેટ, મેઇન બજાર સહિતના અનેકો વિસ્તારની અંદર રખડતા ઢોરનો ત્રાસ પ્રતિદિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે વારંવાર પશુઓના હુમલાથી લોકોને ગંભીર ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. ત્યારે લખતર શહેરના કેન્ટીનપરા વિસ્તારમાં આવેલ દશરથભાઈ નાગરભાઈ મકવાણાના 8 વર્ષના બાળક ઉપર રખડતા ઢોરે હુમલો કર્યો હતો, જેના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. મળતી માહિતી મુજબ રોહિત ઘરની બહાર રમી રહ્યો હતો, તે સમયે અચાનક રખડતા ઢોર ત્યાં આવી ચડ્યા હતા અને રમી રહેલા બાળકને શિંગડા ભરાવીને ઉછેડી ઉપર ખૂંદતા બાળકને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે બાળક દ્વારા બૂમાબૂમની જાણ કરતા અને પરિવારોને જાણ થતાં આજુબાજુના રહીશોને થતાં પરિવાર તેમજ આજુબાજુના લોકો દ્વારા ધોકા, પાઇપ અને લાકડા વડે બાળકને છોડાવવામાં આવ્યો હતો. રહીશો દ્વારા બાળકને છોડાવી મારમાંથી છોડાવી અને છોડાવ્યો હતો અને ઘટનાની બાળકને ગંભીર ઈજા પહોંચી થતાં તેમને સારવાર અર્થે સુરેન્દ્રનગર સીજે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે લખતર શહેરના ગ્રામજનો દ્વારા રખડતા ઢોર ઉપર નિયંત્રણ ક્યારે આવશે અને લોકોને સુરક્ષિત કઈ રીતે રહે તેવું તંત્ર દ્વારા આ રખડતા ઢોર ઉપર નિયંત્રણ લાવવાનું જોઈએ તેવું ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે. ત્યારે લખતર મામલતદાર દ્વારા જે તે અધિકારીને રખડતા ઢોર માટેની કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે. શું નામ તમારું, શું ઘટના ઘટી?
સટલનબેન. મારા છોકરાનો છોકરો રમતો હતો અને આકલા એ ખૂંદી નાખ્યો, એટલે અમે દોડ્યા, રાયડું પાડી, એટલે અને પછી અમે લઈ ગયા સુરેન્દ્રનગર દવાખાને સીજીમાં.
સ્ટાર્ટ.
મારું નામ દશરથ અને મારો છોકરો બજારમાં રમતો હતો. આંખલાએ પાછળથી આવીને હુમલો કર્યો. મારા છોકરાએ દેકારો કર્યો અને અમે ઘરના બધા પહોંચી ગયા અહીંયા તરત એને બચાવી લીધો. બચાવીને સુરનગર દવાખાને લઈ ગયા સારવાર માટે.
પછી આની રજૂઆત આપણે કોઈને કરી?
હા, આની રજૂઆત કેટલી વાર આપણે કરીએ પણ કોઈ આને આગળ કંઈ કાર્યવાહી કરતું નથી. લાઇટલામાં વારંવાર ઢોરા અમને બહુ પરેશાન કરે છે. 10 દી પહેલાંય તે આવી રીતે અમારા ઘર પાસે બાજ્યા હતા અને ખાટલો ભાંગી નાખ્યો, મારી ગાડીને ગોબો પાડી દીધો, ઈજા આપી, આવું બધું થાય. પણ અમે કહેવા જઈએ તો અમારી સાથે બાજવા આવે.
આની રજૂઆત તમે કોને કોને કરેલી?
સરપંચ અને મામલતદારમાં બંને રજૂઆત કરી હતી.
શું નામ તારું?
મારું નામ રોહિત.
શું થયું તું બેટા તારે?
હું મારા ભાઈ આયા જતા હતા ને એને તારે મને આકરાએ પાડી દીધો હતો.
પછી?
પછી મને તુંડી રાખો.
પછી?
પછી મેં હાથ પાડ્યો ને મારા બા એમને, તાઈ મારા બાને આવા અને પછી તુમને ગઈ રેડિયા મને દવાખાને.
સ્ટાર્ટ.
હું રાજેશ પટેલ, મામલતદાર લખતર. આજ રોજ એસસીઓસીની ડ્યુટીમાંથી આજ રોજ હું હાજર થયેલ છું. મારા જાણવા મુજબ આજે કેન્ટીનપરા વિસ્તારમાં રહેતા દશરથભાઈ નાગરભાઈ મકવાણાના પુત્ર રોહિત, જેની ઉંમર વર્ષ 8 હતી, તેઓ ગઈકાલે સવારે રમતા હતા ત્યારે ગાય દ્વારા તેઓની ઉપર હુમલો કરતા બાળકને ઈજા પહોંચી હતી. તેમને સુરેન્દ્રનગર સારવાર માટે લઈ ગયેલ. નસીબ જોગે બાળકને વધુ ઈજા થયેલ નથી. પરિવારજનો તથા આજુબાજુના રહેવાસીઓને જાણ થતાં બાળકનો બચાવ થયેલ છે. આમ લખતર તાલુકામાં રખડતા ઢોર બાબતે સંબંધિત કચેરીને સૂચના આપવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવશે.
મારું નામ ગંગારામભાઈ ડાયાભાઈ વરમોરા. હાલ હું લખતર ગ્રામ પંચાયતનો સદસ્ય છું અને અગાઉ આ રખડતા ઢોરો માટે અમે એક મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું 6/12/2023ના દિવસે. ઘણા બધા આગેવાનો અને સાથે અને સહીવાળા કાગળ પણ મારી પાસે મોજૂદ છે. અને હાલે એક કેન્ટીનવાળા પરામાં મકવાણા દશરથભાઈ નાગરભાઈના 8 વર્ષના પુત્રને કંઈક ઢોરોએ વગાડેલું છે એવા સમાચાર પ્રાપ્ત થયા છે. તો આ માલિકીના ઢોર હોય તો એના માથે કાયદેસરની કાર્યવાહી કરવી, રખડતા ઢોરનું કંઈક ઉપાય થાય તો ટ્રાફિકમાં અને જ્યાં ત્યાં માણસોને તકલીફ ઊભી થાય છે એ ન થાય, આના માટે કંઈક સરકાર વિચારી અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી છે.